બાળકોમાં અત્યારે આંખના પડદાના કેન્સરની સંખ્યામાં વધારો થયો છે અને જેને કારણે જ અત્યારે આરોગ્ય વિભાગ એ હરકતમાં આવ્યું છે અને બાળકોમાં આંખના પડદાના કેન્સરના કેસમાં વધારો નોંધાયો છે. સિવિલ હોસ્પિટલમાં આ કેસ આવ્યા છે, જેના કારણે આરોગ્ય તંત્ર ચિંતામાં પણ મુકાયું છે. નવા પચાસ કેસ નોંધાયા છે. સાથે સાથે કેવી રીતે આ પરિસ્થિતિને પહોંચી વળવી તેના માટે પણ અત્યારે તૈયારીઓ શરૂ કરી દીધી છે. તો આંખના પડદાનું કેન્સર સૌથી વધુ બાળકોમાં જોવા મળ્યું છે અને સાથે જ સિવિલ હોસ્પિટલમાં છેલ્લા એક વર્ષમાં છસો ને એકવીસ કેસ નોંધાયા છે અને એના ઉપર કામ કરવાનું પણ શરૂ થઈ ગયું છે. અત્યારે તો જે સારવાર આપવામાં આવી રહી છે, કીમોથેરાપીથી સારવાર અપાઈ રહી છે.
આ અંગેના અત્યાર સુધી અમારે ત્યાં પચીસ કેસ નોંધાયા છે આ મહિનામાં અને સરે સરેરાશ ચાલીસથી પચાસ નવા કેસ ઉમેરાય છે દર વર્ષે. આખા આખી દુનિયામાં દર વર્ષે પાંચ હજાર નવા કેસ થતા હોય છે અને દોઢથી બે હજાર કેસ આપણા ભારતમાં જોવા મળે છે. નિદાનમાં આંખમાં નાના બાળકોમાં આંખમાં આંખમાં સફેદ દેખાય, એટલે કે જે પ્રકારે મોટા માણસોમાં પાકી ગયેલો મોતિયો સફેદ દેખાય એવું સફેદ કલરનું ટપકું આંખમાં દેખાય અથવા તો ચળકતી આંખ, એટલે કે કેટ સાઈ જે કહીએ કે બિલાડીની આંખ જેમ ચમકે એવી ટાઈપનો જુદો રિફ્લેક્સ તમને તમારા બાળકની આંખમાં દેખાય તો એ બહુ ગંભીર બાબત છે. એને ગંભીરતાથી લેવી પડે અને એને આંખના નિષ્ણાત ડોક્ટર પાસે જ બતાવવું પડે.